નવસારી જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. જિલ્લામાં વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદી માહોલ સર્જાયો હતો. નવસારી જિલ્લાના વાતાવરણમાં પલટો આવ્યો છે. જિલ્લામાં વાદળછાયા વાતાવરણ વચ્ચે વરસાદી માહોલ સર્જાયો હતો. નવસારી શહેરમાં ઝરમર વરસાદ શરૂ થયો હતો. જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. ચીખલી, ગણદેવી, વાંસદા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો હતો. જોકે વરસાદી માહોલ સર્જાતા વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી હતી.